નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો પર માહિતી આપવાની છે કે જે આપણે દેશી વિજ્ઞાન એટલે કે હોળીના પવનના આધારે જે ચોમાસા વિશેનું અનુમાન લગાવવામાં આવતું હોય છે તો આવનારું ચોમાસું એટલે કે બે હજાર પચીસનું વર્ષ કેવું થશે એ વિશેની આપણે ચર્ચા કરવાની છે સૌ પ્રથમ તો આજે ધૂળેટી છે એટલે ધૂળેટીના પાવન પર્વની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ ખાસ કરીને જોવા જઈએ તો ગઈકાલે હોળી હતી ને હોળીને જે ઝાડ હોય છે હોળીના જે પવન ને હોળીનો જે ઝાડ હોળીનો ધુમાડો છે કઈ દિશામાં જાય અને કઈ દિશાના પવન આવે જેને કારણે ચોમાસાનું અનુમાન આવતું હોય છે એમાં ગઈકાલે હોળીના પવન ચર્ચા કરવાની છે આમ જોવા જઈએ તો જે રેગ્યુલર આપણી જે ટેકનોલોજીના આધારે જે આગાહી આવે છે એ આગાહી છે આપણે રેગ્યુલર આપતા જ રહીએ છીએ જેમાં ખાસ કરીને એપ્રિલ અથવા તો મે મહિનાની અંદર આપણા વાર્ષિક કાર્યક્રમો પણ આપણે લોન્ચ કરશું પણ ખાસ જે મિત્રો દેશી વિજ્ઞાનમાં માનતા હોય છે એ દેશી વિજ્ઞાન વિશે પણ થોડીક આપણે ચર્ચા કરવી જોઈએ જો કે દેશી વિજ્ઞાન છે એની અંદર પણ ઘણું બધું તથ્ય છુપાયેલું છે મેં આપણે પરમ દિવસના વિડીયોની અંદર પણ માહિતી આપી હતી કે આપણા જે વડીલો અને ઋષિ હતા એ ખૂબ હોશિયાર અને બુદ્ધિશાળી હતા એક પ્રકારના વૈજ્ઞાનિકો હતા એની જે એક દેશી પદ્ધતિ વિજ્ઞાનની અંદર ગોઠવેલી છે એ આજે એકવીસમી સદીની અંદર પણ સાચી પડે છે એટલે

કસકાતરાની વાત કરીએ તો ગઈકાલે હોળી હતી હોળી સુધી જે કસકાતરા જોવાના હોય છે એ સામાન્યથી મધ્યમ રહ્યા છે એમાં કોઈ ખાસ પ્રકારનું પરફોર્મન્સ જોવા મળ્યું નથી પણ જે ગઈકાલે હોળી હતી અને હોળીના પવનના આધારે જે મેં આપને વાત કરી હતી કે તમારા તમામ વિડીયોની અપીલ પણ કરી હતી કે તમારા વિસ્તારની અંદર હોળીના દિવસે કઈ દિશાનો પવન રહી અને હોળીનો ધુમાડો છે કઈ દિશામાં જાય એ ખાસ જણાવજો જેમાં ઘણા બધા મિત્રોની કોમેન્ટ પણ આવે છે મારી પાસે પણ અલગ અલગ ગુજરાતના લગભગ જિલ્લાના તમામ ખેડૂતો મિત્રોના જે અમારી પાસે ફોનના જે ડેટા છે એમાં રેન્ડમલી અમે ઘણા બધા ખેડૂતોને કોલ કરીને પણ માહિતી લીધી હતી કે તમારા વિસ્તારમાં હોળીનો ધુમાડો છે કઈ દિશામાં ગયો એટલે ઓલ ઓવર ગુજરાતનું જે અમારી પાસે એક સરવૈયુ આવ્યું છે એ સરવૈયુ અદભુત છે અદ્ભુત એટલા માટે છે કેમ કે હોળીએ કઈક અલગ પ્રકારના સંકેતો ગઈકાલે આજે પણ કહું છું કે કોઈ મિત્રોએ ડરવાની જરૂર નથી વર્ષ નબળું તો નહીં થાય ભલે કદાચ બહુ સબળું ન થાય પણ નબળું તો નથી થવાનું આવા ચોક્કસ છે મને એક અંદરથી દ્રઢ વિશ્વાસ છે હવે ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા ત્રણ ચાર વર્ષની અંદર જે ચોમાસા દરમિયાન જે વરસાદો પડ્યા એ સબળા કરતા પણ વધારે હતા એટલે કે ઘણી વખત આપણે ગયા વર્ષે બે હજાર ચોવીસના ચોમાસાની વાત કરવા જઈએ તો અનેક વિસ્તારોની અંદર એકસો ત્રીસ ટકા એકસો પચાસ ટકા એકસો સિત્તેર ટકા અને અમુક વિસ્તારની અંદર તો બસો ટકા સુધીના પણ વરસાદ થયા હતા એટલે અતિ વરસાદ પડે તો પણ આપણે ખેતી પાકો માટે નુકસાનકારક સાબિત થતો હોય અને જો નબળા વરસાદ પડે તો પણ ખેતીની અંદર નુકસાની જતી હોય છે પણ ખાસ કરીને મધ્યમ વરસાદો પડે તો ખેતી માટે સારું રહેતું હોય છે એવી રીતે હોળીના પવોને જે સંકેતો આપ્યા છે

ગયો છે અને એ આધાર ઉપર જોવા જઈએ તો જે પરમ દિવસે મેં કોષ્ટક બતાવ્યું હતું એ મુજબ એનું અનુમાન એવું આવે છે કે મોટા ભાગના વિસ્તારોની અંદર બાર આની વર્ષ થશે જો કે અમુક વિસ્તારની અંદર સોળ આનીના સંકેત આવ્યા છે એટલે કે જે ઈશાનનો ખૂણો હોય છે ઉત્તર અને પૂર્વની વચ્ચેનો ખૂણો ઈશાનના ખૂણામાં જે પવનો ગયા છે એવા વિસ્તારો છે પણ એ ખૂબ ઓછા વિસ્તારો છે ખૂબ સીમિત વિસ્તારો છે લગભગ કહી શકાય કે પિંચોતેર થી એસી ટકા વિસ્તાર એવા હતા કે જેમાં હોળીનો ધુમાડો છે પૂર્વ દિશામાં ગયો છે અને બાર આની વર્ષના સંકેતો મળ્યા છે એટલે એટલું ચોક્કસ કહી શકાય કે વર્ષ નબળું તો નથી થવાનું એનું કારણ છે કે જેઓ આઠ આની વર્ષના સંકેતો આવ્યા હોય તો આપણે ચિંતાનું કારણ હતું બાર આની વર્ષની અંદર મોટા ભાગે એવું બનતું હોય છે કે ચોમાસા દરમિયાન મધ્યમ પ્રકારના વરસાદો અને એક અંદરે જોવા જઈએ તો આપણે ખેતી પાકોની અંદર જે ઉત્પાદન લેવાનું હોય એના માટે આપણે સારું વર્ષ રહેતું હોય છે એટલે આ વર્ષે બાર આનીના સંકેતો હોળી આપ્યા છે હજુ પણ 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 ચૈત્રી છે છે પવનો એના લક્ષણો જોવામાં આવશે અત્યારે હોડીની વાત કરવા જઈએ તો હોળીની જે ઝાડ હોય છે હોળીનો ધુમાડો હોય છે એને બાર આની વર્ષના સંકેત આપ્યા છે જોકે છતાં પણ કોઈ મિત્રોએ ડરવાની કે ગભરાવાની જરૂર નથી બાર આની વર્ષમાં પણ આપણે સારા ઉત્પાદનો લઈ શકતા હોય છે હા એક ચોક્કસ છે કે છેલ્લા ચાર પાંચ વર્ષથી આપણે અતિ વરસાદો પડતા હતા આપણે દર વખતે અલગ અલગ જે લક્ષણો જોવા મળતા હતા એ સો આની વર્ષના જોવા મળતા હતા અને એમાં આપણે સો ટકા કરતા વધારે વરસાદ એટલે કે એકસો પચીસ ટકા ત્રીસ ટકા એકસો પચાસ ટકા બસો ટકા સુધીના પણ વરસાદો પડ્યા છે એ અતિ વરસાદો પડ્યા હતા જોકે અતિ વરસાદોને કારણે પણ પાછળના બે પાંચ વર્ષની અંદર ખેડૂતોને ખૂબ નુકસાન પણ ગયું છે એવી રીતે જોવા જઈએ તો આ કદાચ હોળી આપ્યા છે જોવા જઈએ તો આ હોળી એકમાત્ર ખગોળ વિજ્ઞાનની અંદર નથી કે એના આધારે આપણે સંપૂર્ણ ચોમાસાનું અનુમાન લગાવી લઈએ બીજા પણ ઘણા બધા લક્ષણો હોય પણ હોળીનો પવન અને જે કચ કાતરાના બંને અનુમાન એવું કહી રહ્યા છે કે ચોમાસું મધ્યમ રહેશે જોકે અમુક વિસ્તાર એવા હશે કે ત્યાં મધ્યમ કરતા પણ નબળું રહી શકે છે ઘણા વિસ્તાર એવા પણ છે કે જ્યાં અગ્નિ ખૂણામાં ધુમાડો ગયો છે જો કે અમુક વિસ્તાર એવા છે કે જ્યાં ઈશાન ખૂણામાં એટલે પાંચ ટકા વિસ્તાર એવા હશે કે ત્યાં અતિ વરસાદ પડી જાય પાંચ ટકા વિસ્તાર એવા હશે કે મધ્યમથી પણ નબળું પડે અને કદાચ પાંચ દસ ટકા વિસ્તાર એવા પણ હશે કે જ્યાં દુષ્કાળ જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે પણ લગભગ પિંચોતેર થી એસી ટકા વિસ્તાર એવા હશે કે ત્યાં ચોમાસુ છે એ મધ્યમ થશે અને ઉત્પાદનની દ્રષ્ટિ સારું રહેશે ઓલ ઓવર પછી સૌરાષ્ટ્ર હોય કચ્છ હોય ઉત્તર ગુજરાતના ભાગ હોય મધ્ય ગુજરાતના ભાગ હોય મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય તમામ વિસ્તારોની અંદરથી જે માહિતી મળી છે એ મુજબ એસી ટકા વિસ્તારની અંદર ચોમાસું સારું થાય તો પણ આપણા માટે ગુજરાત માટે એ સારી બાબત છે એટલે અત્યારે હોળીના જે સંકેતો મળ્યા છે એ વિશેની ખાસ મારે આપને માહિતી આપવાની હતી કે મધ્યમ ચોમાસાના સંકેતો મળ્યા છે બાર આની ચોમાસાના સંકેતો મળ્યા છે અને ભૂતકાળની અંદર પણ બાર આની ચોમાસું થયા છે અને બાર આની ચોમાસાની અંદર ખેડૂતોએ મબલક ઉત્પાદન પણ મેળવ્યા છે આશા રાખીએ છીએ કે પાછળથી જે ભલે બાર આની થાય પણ પાછળથી પણ થોડાક મધ્યમ વરસાદો થઈએ તો પાણીની વ્યવસ્થા થાય જેથી કરીને શિયાળો ઉનાળુ પાક પણ ખેડૂતો કરી શકીએ એવી આપણે ભગવાન દ્વારકાધીશ પાસે આશા પણ રાખીએ છીએ હા એક ચોક્કસથી છે બની શકે અત્યારે જે હોડીના સંકેત હોય કસકાતરાના સંકેત હોય તમામ સંકેતોને એક અનુમાન એવું પણ છે કે કદાચ વાવણી કદાચ મોડી થાય પણ વર્ષ સારું થશે હા એક ચોક્કસ થી છે કે વાવણી પેલા કદાચ જો વાવાઝોડું આવે ઘણી વખત આવતું હોય છે વાવાઝોડાને કારણે કોઈ વિસ્તારોમાં વાવણી થઈએ એ વાત અલગ રહેશે બાકી નૈઋત્યના ચોમાસાની વાવણી છે એ કદાચ થોડીક લેટ થઈ શકે જોકે લેટ થાય પણ વર્ષ મધ્યમ અને સારું થાય તો ઉત્પાદનમાં પણ સારું રહે એટલે ખાસ કરીને આ વિડીયોની અંદર મારા બસ આપને એ જ માહિતી આપવાની હતી કે હોળીના પવનના સંકેતમાં મધ્યમથી સારું વર્ષ થશે જોકે આપણે છેલ્લા ચાર પાંચ વર્ષથી અતિ જરૂર કરતાં વધારે વરસાદ પડી જતા હતા એટલા વરસાદ એના કરતાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે પણ જરૂર જ્યારે આપણે પાકને હોય ત્યારે સમય અંતરે કટકે કટકે જો આ વરસાદો પડતા રહેશે તો આ બારાની વર્ષની અંદર પણ આપણે સારું ઉત્પાદન લઈ શકીએ એટલે એક પ્રકારે વળીના છે આપણા માટે સારા જ છે કોઈ ડરવાનું નથી નબળા સંકેતો બિલકુલ નથી મળ્યા વળીએ સારા સંકેત જ આપ્યા છે અને આ આવનારું વર્ષ છે એ આ તમામ ખેડૂત પરિવાર માટે ખૂબ સારું રહે એવી પણ હું અંતમાં વાર્તાધીશને પ્રાર્થના કરું છું અત્યારે આ વિડીયોની અંદર એટલું અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી લેવી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી રજા આપશો ધન્યવાદ